કડોદરા સબસ્ટેશનમાંથી રૂપિયા સાત પોઈન્ટ ચોસઠ લાખથી વધુના વાયરની ચોરીમાં બે ઇજનેર સહિત ત્રણ લોકોને કડોદરા પોલીસે ઝડપી લીધા. દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ વિભાગીય કચેરી, છાસઠ કેવી સબસ્ટેશન કમ્પાઉન્ડ, કડોદરા ખાતેથી પંચાવન એમએમ સ્ક્વેર એલ્યુમિનિયમ કંડક્ટરના બે ડ્રમ, જેની અંદાજિત કિંમત રૂપિયા સાત લાખ ચોસઠ હજાર પાંચસો બાવીસનો કિંમતી સામાન ચોરી થયાની ફરિયાદ ગત તારીખ ત્રણ જુલાઈ બે હજાર ચોવીસના રોજ કડોદરા પોલીસ મથકે નોંધાતા પોલીસનો ધમ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જેમાં કડોદરા વિભાગીય કચેરી ખાતે ફરજ બજાવતા જુનિયર એન્જિનિયર સમીર વિનોદભાઈ સોજિત્રા તથા કીમ વિભાગીય કચેરી ખાતે ફરજ બજાવતા જુનિયર ઇજનેર વિકાસ જયંતિલાલ મેવાડા તથા ચોરીનો માલ લેનાર તડકેશ્વરના ઇલેક્ટ્રિક કોન્ટ્રાક્ટર ધવલ લાલજીભાઈ પટેલની કડોદરા પોલીસે ગણતરીના કલાકોમાં ધરપકડ કર્યાની માહિતી શુક્રવારે બપોરે બે કલાકે આપવામાં આવી, જેની આગળની તપાસ તેમજ મુદ્દામાલ રિકવર માટે અને ગુનામાં કોણ કોણ સંડોવાયેલું છે તેની પૂછપરછ માટે રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
તારીખ ત્રણ સાત ચોવીસના રોજ ફરિયાદી દીપ્તિબેન ભગીરથ મોદી, કે જેઓ ડીજીવીસીએલ કડોદરા વિભાગમાં નાયબ ઇજનેર તરીકે ફરજ બજાવે છે અને તેઓએ પોતાના અંડરમાં આવતા સ્ટોર મટીરિયલના સ્ટોરની અંદર જે ફરજ બજાવતા જુનિયર એન્જિનિયર જે સમીર વિનોદરાય સોજિત્રા તથા કીમ ડિવિઝનમાં જુનિયર એન્જિનિયર તરીકે ફરજ બજાવતા સમી- અ, વિકાસ જયંતિલાલ મેવાડા, આ બંને વિરુદ્ધમાં ફરિયાદ આપેલ કે ગઈ તારીખ સત્તર ચાર ચોવીસના રોજ બારેક વાગે છાસઠ કેવી સબસ્ટેશન કે જે કડોદરા ખાતે આવેલું છે તેમાંથી બે નંગ ડ્રમ કે જેની કિંમત છ લાખ ચોસ સાત લાખ ચોસઠ હજાર પાંચસો બાવીસની કિંમતનો મુદ્દામાલ સગે વગે કરી, એકબીજાની મદદગારી કરી પોતાના અંગત સ્વાર્થ માટે આ મુદ્દામાલ છળ કપટથી અન્ય કોઈને આપી દીધેલ હોવાનું અને તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. તેઓએ જે ફરિયાદ આપી છે તે ફરિયાદને સમર્થન આપતા પુરાવા પણ મળેલ છે. ખરેખરમાં ત- તડકેશ્વર ગામ ખાતે આવેલ આલોક ઇન્ડસ્ટ્રીઝ પ્રોજેક્ટના કોન્ટ્રાક્ટર ધવલ લાલજીભાઈ પટેલ, તે પણ આ સમગ્ર છળકપટથી માલ મેળવવામાં તેમણે પણ માલ રિસીવ કરેલા છે. હાલ તપાસ ચાલુ છે.
આ બાબતે જીબીના કર્મચારીઓના નિવેદનો નોંધવામાં આવેલ છે, તેમજ અન્ય તેઓના સ્ટોરના કે જ્યાં પણ તે સ્ટોર આવેલા હતા તેની આજુબાજુના અધરવાઇઝ ત્યાં પણ બીજા બધા અન્ય સાહેદોના નિવેદન મેળવી હાલ તપાસ ચાલુ છે. ખરેખરમાં એક જીબીના કર્મચારી તરીકે પોતાની ફરજ એ સ્ટોરને સાચવવાનું હોવા છતાં આ મુદ્દા માલ કિંમત રૂપિયા સાત લાખ ચોસઠ હજારનો સગે વગે કરી કંપની સાથે, ડીજીવીસીએલ કંપની સાથે છેતરપિંડી કરી ગુનાહિત વિશ્વાસઘાત કરેલ છે.
સાહેબ, કઈ રીતે ખબર પડી કે આ બે ડ્રમ અહીંયા પડેલા છે અને કઈ રીતે ઓર્ડર આપવામાં આવ્યો હતો અને કઈ રીતે આખો છળ કપટ આચરવામાં આવ્યો હતો?
મોટાભાગે જે સ્ટોર હોય છે એમના કે જ્યાં મુદ્દામાલ કે આવો માલ પડી રહેતો હોય છે, જે ત્યાં સ્ટોર કીપર તરીકે તેમજ સ્ટોરના ઇન્ચાર્જ તરીકે એન્જિનિયરોની પણ અને તેમની સાથે અન્ય સ્ટાફની પણ જવાબદારી હોય છે. તેની અંદર જે માલ બહાર કાઢતી વખતે જે આઉટપાસ બનાવવામાં આવતા હોય છે, જે આઉટપાસ સિસ્ટમથી જનરેટ થતા હોય છે, તેમની પાસે એક ઈ ઉર્જા કરીને એક સોફ્ટવેર હોય છે, જેનાથી જે પાસવર્ડ જનરેટ થઈને એ જનરેટ પાસવર્ડથી એ પાસ આઉટપાસ ઇસ્યુ થતા હોય છે. તેનાથી વિરુદ્ધમાં જે આ લોકોએ મેન્યુઅલ પાસ બનાવી આવી રીતે છળકપટ કરી આ મુદ્દામાલ સગે વગે કરેલ છે.